લે
અલે પેલા સરપંચ ગુચેટવા આવશી.
અલ્યા પેલા
ફટાફટ કરો બેટા, આ ઘાસ ફટાફટ વાઢી અને પેલા ગૌ આશ્રમમાં મોકલાવાનું કરો, ટ્રેક્ટર બનાવીને. હું કીધું હા, ચોખ્ખું કરવાનું છે.
હા, શું કરો સરપંચ?
અલે આ મેદાનમાં ઘાસ વઢાવરાઈ દઉં અને આ ચોખ્ખું મેદાન કરી પેલી ઘાસ રહ્યું ને એ ગૌ આશ્રમમાં પહોંચાડી દઉં ને ભાઈ.
હા, એટલે બધું તમારા એરિયામાં ચોખ્ખું કરવાનું.
એટલે તો મારા એરિયામાં હું તો આખા ગામમાં કરું છું.
હું તંબુરો કરો આખા ગામમાં? આવો મારા મેલ્લામાં, કાલ હોજી કૂતરું મરી ગયું એવું મેકાય હે ને. લે હેડજો તમે ફટાફટ એ કૂતરું નખ્યાવાનું કરજો. હેડો સરપંચ.
અલે મારે થોડું કૂતરું નાખવાનું, એ તો હું ફોન કરું છું, જા, એ તો કૂતરું લઈ જશે પેલો.
કોણ લઈ જશે?
એ તો હું ફોન કરું છું, માણસ આવશે.
અરે એ માણસ કઈ આવે સરપંચ? તાર તો અમારે શું કરવાનું યાર? હેરાન દે, કૂતરું વચ્ચો વચ મરેલું પડ્યું. લે હેડો ને તમે યાર કરી દેજો, હેડજો જલ્દી કૂતરું નખાવ હેડો.
અલે પણ એ મારે ના નાખવાનું, કોઈ સરપંચ કોઈ કૂતરું તોડવા માટે બન્યો છું?
તો શું કરવા બન્યા હો?
અલે ગામમાં બધું હોર રાખવાના, સાફ સફાઈ કરું,
આ તો એ સાફ સફાઈ છે ને સરપંચ યાર, એ તમારે જ કરવું પડે, કોણ કરશે તાના?
પણ એ મારે ના કરવાનું હોય કૂતરોનું.
ચમ ભાઈ ચૂંટણી આવી એટલે તો ગામમાં તો કહેતા હતા કે હું સરપંચ બનાવો, મને વોટ આલો, હું સરપંચ બનો તો મારા ઘરના રૂપિયા ગામમાં વાપરો, ગામના વિકાસ માટે, સાફ સફાઈ માટે. માણસો નહીં મળે તો આ સરપંચ ખુદ બોયો ચડાવી અને ગામમાં સાફ સફાઈ કરવા લાગી જશે. તો લે હેડો, બોયો ચડાવી લાગી તો હેડો ધોતી.
આ તાર શું કરવું નહીં દેખાતું તને?
હા તે આ કરો તે
પણ કહેતા ના થાય તારું કૂતરું ખેંચી નખવા દઉં, એ માણસ આવશે, તું જવાન કર.
ના ભાઈ હેડો સરપંચ, એ કૂતરું એ માણસ કઈ આવે તમારો? હેડજો તમે, તમે જાતે નોઈ દેજો, હેડજો પારાવા.
અલ્યા ના આવે, તું જવાન કર. લે
એ સરપંચ શું કરો લે હોય?
અલ્યા જોતો નહીં, આ ઘાસ કપાવરાઈ અને આ મેદાન ચોખ્ખું કરાઈ અને પેલો ઘાસના બધે બધું ગૌ આશ્રમમાં નખાવાન કરું ભાઈ.
આ તો બધું તમારા એરિયામાં જ કરાય જવાનું ચોખ્ખું હોય. અમારા નવા પરામાં આવીને જુઓ કે
અલ્યા પણ તારા પર આમાં આવું શું થયું?
અલ્યા મેલા વચ્ચો વચ્ચો કઘી ગયો હ.
હા
અને મોણસ હતો કોઈ શિખર રાક્ષસ હતો, જેટલું બધું અગ્યો. ઓ બાપા રે, કોઈ ગંધ મારા, કોઈ ગંધ મારા. આ નાક ફાટી ગયો, શેડાઈ ગયો, નાક શેડાઈ ગયો.
તો મહેલામાં રહ્યો તો એટલું તો હોર રાખવી પડે કે
આ તો હું આખી રાત જાગીને હોય રાખ ચિયો અઘવા આવીને બે એ વાતો કરો હો.
એ તો એ તો સંડાસ તમાર સરપંચ બનાવી આલવો પડે.
તાણે
એ બધું મારા ના આવે. લ્યા
તમ ના આવે યાર, સરકાર આગળથી તો પેલું એ કરે, પૈસા પાસ કરે સંડાસ ના, તમારે ખાઈ જાવ છે સંડાસ લોકોના, પછી લોકો રસ્તા વચ્ચે ગગ એ પછી તાર ગુબ ઉપર સાફ કરશે સરપંચ.
તાણે
પેલા મારી કૂતરું મરી ગયું તો કૂતરું સાફ કરવાનું. લે કૂતરું ન ચકા ઓવા વચ્ચે વચ મરેલું પડે.
તારા તારા મેલામાં કૂતરું મર્યું? આ તે ગંધાય.
ગંધા આમ તો હજી એટલું બધું નહીં ગંધાતું.
આ તો રવા દે કદાચ. હાલ મારે તો ગંધ મારા હા માણસોને ચીવી ગંધાય. ઓ બાપા રે, ત્રણ જણા તો બેભાન થઈ ગયા. શિખરે શું ખાઈને અગ્યો છે અને એવું અગ્યો છે ને તો આમ ભરારાટ આખો રસ્તો પીળો રચક કરીને મેલ્યો.
હા એ
હા,
આ પછી સરપંચ એ તારું ગુ સાફ કરી આવશે. સરપંચ પેલા મારે કૂતરું નો છે,
અલ્યા એક ભલે સરપંચ એ બધું ના કરે, તમે બે સમજતા કેમ નહીં?
પેલા સરપંચ મારા ત્યાં ગુ સાફ કરવા આવશે.
પેલા સરપંચ અમારું કૂતરું નોખવા આવશે. લે
અલે પેલા સરપંચ ગુ ચેટવા આવશે.
અલ્યા પેલા સરપંચ અમારું કૂતરું ધકેટવા આવશે.
અલ્યા એ બોલવાનું બોલ નાખો, હું કોઈ સરપંચ છું, હેલું બેલું થોડો છું.
ના ભાઈ, એ બરોબર સરપંચ લે
તમે એલું હોય કે પેલું હોય, સરપંચ બન્યા હોય ને એટલે ગમે તેવું થયું હોય ને તો સાફ કરવાની જિમ્મેદારી તમારી બને.
તમારી.
હું ફોન કરી દઉં છું, માણસ આવશે ને કરી દેજે.
જો ભાઈ, આ માણસોનો કામકાજ અમને ખબર હે, મજૂરીઓ આવે ના આવે કઈ આવે ત્યાં સુધી અમારે તો તકલીફ વેઠવાની કચેરી વાત કરો સરપંચ.
નહીં આવતા, ઓવા નહીં આવતા લે મજૂર.
એ નહીં થાય, એ નહીં થાય, તમારા બેવાના બેથી બે કોમ નહીં થાય.
આ તો ના થતો હોય તો શું કરવા સરપંચ બન્યા હશો?
હોવા વાતો.
રાજીનામું આલ્યો કદાચ.
આ તે હું કા હાલ હાલ રાજીનામું હાલવા તૈયાર. મારા સરપંચ નથી રહેવું. હું કોઈ કૂતરો થોડો ઘૂ સાફ કરવા માટે સરપંચ નથી રહ્યો.
આ તે રાજીનામું આલવું હોય ને તો હાલ દેજો, પણ આજનો દાડો ભરાઈ ગયો તમારો સરપંચમાં, એટલે આ તો સાફ કરવું જ પડશે.
હા હા બરોબર. આ એક ગુ પછા પેલા સાહેબ પેલા કૂતરું નોસ્યા સરપંચ હેડો.
અલે મારા આજનો દાડો નહીં, મારી હવારથી આજથી હવાર વહેલાથી જ રાજીનામું ગણી લેજો. આજ પછી હું સરપંચ નથી, તમારે બે જે કરવું એ કરો. હું આ હેડ્યો, મારા સરપંચ નથી રહેવું.
એટલે કૂતરું કોણ નોખ્યા છે
અલે ગુગુર સાફ કરશે લ્યા.
અરે કરો.
તો તો સરપંચ કરે, સરપંચ તો રાજીનામું હાલ દીધો. આવા શું કરીશું? આ તો કોણ સાફ કરશે?
હું કહેતો તો સરપંચે તો રાજીનામું આલી દીધું, ડેલીગેટ પાસે જઈશું.
હા લેડો તે હવે ડેલિકેટ ને પકડીએ તાના રોમજી.
કોણ હે ડેલીગેટ? કોણ હે આપણા ગામનો? રોમજી.
ઓવા હવે કૂતરું તો પેલા કૂતરું પણ નોખાવાનું.
અલે હેડો તાણી ના ના પેલા ને ગુ સાફ કરશે.
અરે મારે ઈ કન ગંદે ગંદ ઉડશે.
અલે આટલી તો નહીં, તું ખાલી એક વખત આય તને ખબર પડે.
હા.